Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં તસ્કરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. તાજેતરમાં થરાદ તાલુકાના કોઠી ગામમાં રાત્રિના સમયે એક દુકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે, જેનાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર કોઠી ગામ ધાનેરા હાઈવે ઉપર આવેલી એક દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. રાત્રિના અંધારાનો લાભ ઉઠાવી ચોરોએ દુકાનના પતરા તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને ચોરીને અંજામ આપ્યો હતો. દુકાનદાર મહેશભાઈના જણાવ્યા મુજબ તસ્કરો રૂપિયા 15,000ની રોકડ રકમ ઉપરાંત અન્ય કિંમતી વસ્તુઓની પણ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. નોંધનીય છે કે કોઠી ગામમાં થોડા દિવસો પહેલા પણ આવા જ પ્રકારની ચોરીની ઘટના બની હતી. એટલું જ નહીં, ધાનેરા હાઈવે ઉપર આવેલા વડગામડા મુકામે પણ રાત્રિના સમયે દુકાનમાં ચોરીની ઘટનાઓ બની ચૂકી છે. આ ઘટનાઓ દર્શાવે છે કે અજાણ્યા તસ્કરો ખૂબ જ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે અને લોકોમાં ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે. કોઠી ગામમાં ચોરીની ઘટના બનતા સ્થાનિક લોકોએ તાત્કાલિક થરાદ પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જ થરાદ પોલીસ તંત્ર તાત્કાલિક ધોરણે ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યું હતું અને આવા તસ્કરોને પકડવા માટે સઘન કામગીરી હાથ ધરી છે. આશા છે કે પોલીસ વહેલી તકે આ તસ્કરોને પકડી પાડી લોકોમાં ફેલાયેલા ભયને દૂર કરશે અને આવા બનાવો પર અંકુશ મેળવશે.